પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટને લઈને છેલ્લા કેટલાય દિવસોથી જે મડાગાંઠ ચાલી રહી હતી, જે પોલિટિકલ ડ્રામા ચાલી રહ્યો હતો, એના ઉપર ગઈકાલે પૂર્ણવિરામ ત્યારે મુકાયું જ્યારે સરકાર તરફથી કહી દેવામાં આવ્યું કે આ પ્રોજેક્ટ ક્યારેય શરૂ થવાનો જ નહોતો. પણ એ છતાં વલસાડના ધરમપુરમાં આ જ રિવરલિંક પ્રોજેક્ટના વિરોધમાં કોંગ્રેસે રેલી કાઢી હતી અને એ રેલીને સાંસદ ધવલ પટેલે ફ્લોપ ગણાવી. ધવલ પટેલે કહ્યું કે મહારેલીમાં 1 લાખથી વધુ લોકોનો હાજર રહેવાનો દાવો કરાઈ રહ્યો હતો, જેની સામે આજે માંડ 1200 લોકો હાજર રહ્યા હતા અને રેલી ફ્લોપ સાબિત થઈ હતી. ગઈકાલે મોડી રાત્રે જ જ્યારે આદિવાસી રેલીના વોટ્સએપ ગ્રુપના કેટલાક ફોટોગ્રાફ્સ લીક થયા હતા, કેટલાક સ્ક્રીનશોટ લીક થયા હતા, ત્યારથી જ ખબર પડી ગઈ હતી કે આ જે રેલી નીકળી રહી છે એમાં જે આદિવાસી સંઘ છે એ સંઘમાં જ જાણે બે ફાટા પડ્યા હોય તેમ એક ગ્રુપ એવું હતું કે જે આ રેલી કાઢવા કહી રહ્યું હતું, જ્યારે એક ગ્રુપ એવું હતું કે જે માની ગયું હતું કે ના, આપણે સરકાર સાથે રહેવું જોઈએ. એટલે હવે ક્યાંક બે ફાટા પણ પડતા દેખાઈ રહ્યા છે અને એની જ અસર આજની આ રેલીમાં જોવા મળી કે જેમાં રેલી સંપૂર્ણ રીતે ફ્લોપ જોવા મળી. વધુમાં શું કહ્યું ધવલ પટેલે, સાંભળી લઈએ.
કોંગ્રેસ મહારેલી છે, મહારેલી છે, મહારેલી છે એવા બણગા જે ફૂંકતા હતા એ આજે કોંગ્રેસની મહા સુપર ફ્લોપ રેલી ડિક્લેર થઈ છે. કારણ કે જે 1 લાખથી વધારે લોકો આવવાના એ સપના બતાવી રહ્યા હતા, સપના જોઈ રહ્યા હતા, ફક્ત ને ફક્ત 1000થી 1200 લોકો જ આવ્યા છે. તે પણ કોંગ્રેસના કાર્યકર્તા. એ બતાવે છે કે હવે આદિવાસી સમાજને કોંગ્રેસ પર જરાક પણ ભરોસો રહ્યો નથી. અને કેન્દ્ર અને રાજ્ય સરકારે જે અમે વ્હાઇટ પેપર, શ્વેતપત્ર જોતો હતો, એ પણ લેખિતમાં આપ્યો, 22 અને 23માં પણ આપ્યો. આદિવાસી સમાજ એ સ્વયંભૂ ભારતીય જનતા પાર્ટી સાથે અને મોદી સાહેબ સાથે જોડાઈ રહ્યો છે. અને કોંગ્રેસ જે સપના સેવતી હતી કે ઉમરગામથી અંબાજી લગીને જે આદિવાસી પટ્ટી છે એમાં આ મુદ્દે એમને કોઈ વોટ મળશે, એ પણ આજે નિષ્ફળ પુરવાર થયું છે. અને આગળના દિવસમાં પણ કોંગ્રેસને ફક્ત ને ફક્ત ફેલિયર જ આવવાનું છે.
ખાસ કરીને આજે પ્રદેશના જે અમિત ચાવડા સહિતના લોકો જે પણ આવ્યા હતા, તેમાં પણ પાંખડી હાજરી.
જી, જે મોટા ભાગ થયા છે, કારણ કે આજે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અહીંયા આવ્યા, એમને પણ આ કોંગ્રેસના વાંસદાના ધારાસભ્યએ ગેરમાર્ગે દોર્યા હતા કે 1 લાખથી વધારે પબ્લિક આવશે, ફક્ત 1000થી 1200 લોકો જ આવ્યા. એટલે અમિત ચાવડાજી, જે મને બાતમી મળી છે કે બહુ જ ગુસ્સે આ કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય પર છે. એની સાથે બહુ ગૌર કરવાવાળી વાત છે કે તુષાર ચૌધરી જે આ કોંગ્રેસના વિપક્ષના નેતા છે, દિગ્ગજ આદિવાસી નેતા કોંગ્રેસના ગણાય છે, એ બાજુમાં જ રહી છે તાપીમાં, છતાં એ પણ આ રેલીમાં નહીં આવ્યા. એ બતાવે છે કે કોંગ્રેસની અંદર જ પૂરું ભાગતોડ થઈ રહી છે. એમાં ભાંગતોડમાં પૂરા કોંગ્રેસના લોકો પણ સમજી ગયા છે, કોંગ્રેસના નેતાઓ પણ સમજી ગયા છે કે ફક્ત ને ફક્ત કોંગ્રેસના ધારાસભ્યની પૂરું એમનું રાજનૈતિક તારો ચમકાવવા માટે આ પૂરો પ્રોજેક્ટનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. એટલે એ પણ પૂરા બધા આમાંથી હટી ગયા છે.